નમસ્કાર, હું Dinesh sindhav, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. હું કોની જોડે બેઠો છું એ બિલકુલ બોલવું ના જોઈએ, ઔપચારિકતા કરું છું. બાપુ જોડે બેઠો છું. બાપુ એટલા માટે શબ્દ વાપરું છું કે ગુજરાતમાં અત્યારે ક્ષત્રિય બહેનોને એક એવા ભાઈની જરૂર છે જે રિયલ અને રોયલ અર્થમાં બાપુ હોય. બાપુ, આ ઇન્ટરવ્યૂમાં તમારું સ્વાગત કરું છું.
આભાર તમારો.
વિષય આખા ગુજરાતને ખબર છે. shankarsinh vaghela સામે આખા ગુજરાતની મીટ છે અને ખાસ તો ક્ષત્રિય બહેનોની મીટ છે, હું વ્યક્તિગત માનું છું. રૂપાલાજીનું જે સ્ટેટમેન્ટ છે એ પછી અનેક પ્રકારના રિએક્શન આવ્યા છે. વ્યક્તિ તરીકે તમને નથી પૂછતો, રાજકીય પૂર્વ મુખ્યમંત્રી તરીકે તમને નથી, મંત્રી તરીકે નહીં, પણ shankarsinh vaghela એક ક્ષત્રિય કુળમાં જન્મ્યા છે. તમારું ફર્સ્ટ રિએક્શન શું હતું જે તમે તમારા મનમાં જ હશે, તમે તમારા મન સાથે વાત કરી હશે, પહેલું રિએક્શન તમારું શું હતું સ્ટેટમેન્ટ માટે?
એટલે મેં આ જ્યારે સાંભળ્યું કે પરસોત્તમભાઈએ આવું એક કાર્યક્રમમાં આ શબ્દનો પ્રયોગ કરેલો, ત્યારે હું ડીપમાં ગયો થોડો કે આવું કેમ બોલ્યા હશે. એ હું માનું ત્યાં સુધી આશયપૂર્વક નથી બોલ્યા. માણસને બોલવાની ટેવવાળા છે, વધારે બોલવા એમનો શોખ પણ છે, ડાયરો હોય બીજું હોય, એવા ઠેકાણે આ રૂટીન બોલાઈ ગયું, પણ આ હું શું બોલું છું એનો વિચાર એમને નહીં કર્યો. અને એ જે મેં કીધેલું કે ભાઈ લોકશાહીને રજવાડાને, તો તમે કોના અને કયા સમાજ માટે શું શબ્દ પ્રયોગ કર્યા છે એ જો પૂરું રેફરન્સ ન હોય, એવું ઐતિહાસિક તથ્ય ન હોય, તો આવું જેને ખાલી સસ્તી લોકપ્રિયતા માટે ક્યાંક કોઈક સમાજ માટે કહેવું, અને જે રીતે મીડિયા અત્યારે અવેલેબલ હોય દરેક ઠેકાણે, જેવું એમને આ બોલ્યા હશે એટલે તરત જ આનું રિએક્શન શરૂ થઈ ગયું. એટલે મારે વાત થઈ, મેં કીધું આવું તો ન કહેવાય એમનાથી, એને માફી માગવી જોઈએ. હવે તાત્કાલિક માફી માગી લીધી. હવે માફી માગીને વાત પતી જતી હોય તો કોઈએ વચમાં પડવાની જરૂર નથી. હવે ક્યાંક ને ક્યાંક ક્લિક થઈ ગયું ને સમાજમાં બહેનો યા ભાઈઓને એવું લાગ્યું કે આ માફીવાળો મુદ્દો નથી, આ તો તમે અમારા મર્મ પર ઘા કર્યો, અમારી અસ્મિતા પર ઘા કર્યો, અમારી બહેન દીકરીઓના ઉપર એલિગેશન કર્યા તમે આ. અને એ વાત સમાજે પકડી અને એક પોતાના પોતાના સમાન માટે પકડી એવું હું કહું છું. અને સ્વાભાવિક બહેન બેટીઓનો સવાલ આવે એટલે બહેનો સક્રિય થાય એ સ્વાભાવિક છે. અને ક્ષત્રિય સમાજની બહેનો તો મર્યાદામાં ઘણા બધા રહેતા હોય, અને એ બહેનો જ્યારે બહાર આવે અને મીડિયા આગળ કહેવું પડે, અંત્યાગની વાત કરવી પડે, જોહરની વાત કરવી પડે, યાની કે એક છેલ્લા પાટલે બેસીને વાતો કરે, એટલે મને થયું કે દિલ્હીવાળા સમજશે અને વહેલા મોડા જે આ માગણી છે બધા સમાજની એ માગણી ધ્યાનમાં રાખીને આમની ઉમેદવારી પત્ર રદ કરશે, ના પાડશે, એને કંઈ પોતે વિડ્રો કરો. જેમ સાબરકાંઠામાં કર્યું, વડોદરામાં કર્યું. મતલબ આ એમના માટે પ્રેસ્ટીજ ઇસ્યુ નથી કે આવું કરાય કે ન કરાય, આવું કરાય. તો મને થયું કે આ કરશે. મેં રાહ જોઈ, મેં ફીડબેક મેળવ્યું, તો મને એવું લાગ્યું કે એ તો પરાડે કે નહીં, ઉમેદવાર તો અમે રાખીશું, ક્ષત્રિય સમાજે જે કરવું એ કરે. હવે આ વાત તો અચ્છા, આમાં ભાજપ કોંગ્રેસ નથી, આમાં પટેલ ક્ષત્રિય પણ નથી. તો જે એક ઉમેદવાર તરીકે પ્રજાના પ્રતિનિધિ જે કાલે બનવા જઈ રહ્યા છે એના મોઢામાંથી શબ્દો નીકળી ગયા તો તમે એ બીજા માણસને આપી દો ને, એટલી જ માગણી છે કે એમને રહેવા દો. હવે આ અહમ જો દિલ્હીવાળા પકડી લે છે તો આ તો અહમવાળો સમાજ છે. ક્ષત્રિય સમાજે ટેકન ફોર ગ્રાન્ટેડ માની બીજેપી ચાલશે તો એ કંઈ સહન નહીં કરે. અને સહન નહીં કરે એટલે જે મેં પ્રેસમાં કીધેલું કે આ કંટ્રોલ બહાર જાય, સમાજ છે, એને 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 આપણે સમજાવીને વારવા જોઈએ અને એમની માગણી હોય એ માની લેવી જોઈએ. આને જો બીજેપી ઇસ્યુ બનાવશે ને તો સહન બીજેપીએ કરવું પડશે. પણ સમાજને જે ઠેસ લાગતી હોય છે, આ એક ગાર લાગી ગઈ અને ગાર લાગે એ બેન દીકરીની ગાર કોઈ સમાજ સહન ન કરે અને એ કોઈ માફીથી પતતું નથી હોતું. અને માટે કીધું કે આમને રહેવા દો. હવે જો બીજેપી થોડી એ સમજદાર હોય તો આને ઇસ્યુ બનાવ્યા સિવાય, મતલબ પ્રેસ્ટીજ ઇસ્યુ જેને આપણે કહેવાય કે પ્રેસ્ટીજ ઇસ્યુ બનાવ્યા સિવાય આને એમને ચેન્જ કરવું જોઈએ.
બીજેપી માનો કે બાપુ ચેન્જ નથી કરતી. સીઆર પાટીલે સ્પષ્ટ કીધું છે કે ઉમેદવારી રદ નહીં કરવામાં આવે. ક્ષત્રિયને હું વિનંતી કરું છું કે માફી આપે. પણ સવાલ બાપુ એ છે કે લોકોના મનમાં પણ સવાલ છે, ખાસ તો ક્ષત્રિય સમાજમાં, કે જે ક્ષત્રિય સમાજમાંથી જે નેતાઓ છે બહુ મોટા, ઘણા બધી લાંબી યાદી છે, તમને ખબર છે, તો રાજપૂતોની જગ્યાએ હવે ભાજપૂતો શબ્દ વાપરવામાં આવે છે, તો એ લોકો કેમ ચૂપ છે અને એમને ચૂપ રહેવું જોઈએ કે નહીં, તમે શું માનો છો?
નહીં, નહીં, પક્ષની શિસ્તમાં તો બધાએ રહેવું જોઈએ, પણ આ પક્ષનો અગેઇન આવી છે કે આ કોંગ્રેસ બીજેપીનો સવાલ નથી. તમે એટલે તો મેં એમને કીધું કે ભાઈ પોતાના બેન દીકરી તરીકે કોક કેવું થાય તમને, ભલે ગમે તે પક્ષમાં હોય, એ પક્ષવાળો તમને કહેતો પણ, તો એ જે બન્યું એમાં એ કહેવા પૂરતા મૌન રહે અથવા તો પાર્ટી સાથે રહે, પણ લાંબો વખત એ એમણે બી સ્પષ્ટતા કરવી પડશે કે ભાઈ આ બરાબર નથી થયું. અને વિધિન પાર્ટી, પાર્ટીમાં રહીને પાર્ટી પર દબાણ કરે ને કે તમે જો અમારી બી મદદની અપેક્ષા રાખતા હોય તો અમારા સમાજની બહેનો અને આગેવાનોની જે માગણી હોય માની લો. આમાં કોઈ પ્રેસ્ટીજ ઇસ્યુ નથી. જો પ્રેસ્ટીજ ઇસ્યુ બીજેપી બનાવશે તો એમને આજે આગેવાનો બીજેપીમાં સૌથી પહેલાં પ્રોબ્લેમ એમને થશે, સીધો જવાબ માગશે, તમે નક્કી કરો તમારે ક્યાં રહેવાનું છે. અને આ ઇલેક્શન છે, આ પવન અટકશે નહીં. પવન જે હોય એ બહુ ઝડપથી આગળ રાજસ્થાન સુધી પહોંચી ગયો, મધ્યપ્રદેશ પહોંચશે, યુપીમાં પહોંચશે અને ગુજરાતમાં કદાચ બીજેપીના બેનર લાગશે કે તમે અમારા ગામમાં પ્રવેશ ના કરો, અને પ્રવેશ કરીને જો ત્યાં ત્યાં મારામારી થઈ તો લો એન્ડ ઓર્ડરના પ્રોબ્લેમ થશે. આ
બાપુ, જે રૂપાલાજીએ બે વાર માફી માંગી, એ માફીના વિડીયો કદાચ તમે પણ જોયા હશે. તમે એનાલિસિસ કરીને શું કહી શકો કે એ માફી માગવામાં એમને ક્યાંક ભૂલ કરી છે?
નહીં, ટેકનિકલી માફી બરાબર છે, માફી માણસ માગે, પણ માફી માગવાથી પતી નથી જતું. આ
નહીં, પણ બાપુ, એમને તો માફી માગવામાં એવું પણ કીધું છે કે પહેલાં તો આટલા આગેવાનોના ફોન આવે એટલા માટે હું માફી માગું છું. બીજી વાર માફી માગી ત્યારે એવું કીધું કે મારી પાર્ટીનું ખરાબ ન દેખાય એટલા માટે માફી માગું છું.
એ કે પક્ષના ઉમેદવાર તરીકે હું છું ને પછી મારા પક્ષને બી નીચા જોવું થાય, આ બધું છે.
એક રાજકીય
માટે ટેકનિકલમાં ન જાય, મારે માફી માગી, 10 વખત માફી માગી, માફી માગવાથી આ પતતું નથી. જે કીધું એ તો નથી ફેર થવાનો. તો ફેર કરવામાં સમાજ માગે છે કે તમે ઉમેદવારની ફેરબદલી કરો. આટલું જો બીજેપી નહીં સમજે તો હાથે કરીને ગુજરાતને કાયદોની વ્યવસ્થામાં ના ઓમી દેવાની એમની બીજેપીની તૈયારી હોય એવું આપણને લાગે.
બાપુ, બીજેપીના, હા, ઓકે, બીજેપી સ્પોન્સર લાગે છે
એટલે બીજેપીનું સ્પોન્સર કરેલું હોય એવું લાગે આપણને આ. એટલે બીજેપીના લોકોએ પાછળ દાખલા તરીકે ભાવનગરમાં જે થયું આખું બીજેપી હતું, પણ બીજેપીના એક વખતના પ્રમુખ પ્રદેશના, બીજેપીના પાર્લામેન્ટના મેમ્બર ઘણા વખત સુધી, સરદારસિંહ રાણાના પરિવારના આગેવાન, એ પણ જો ખુલ્લે આમ કહે કે ભાઈ આ બરાબર નથી, તો બીજેપીએ સમજવું જોઈએ કે ભાઈ આ કંટ્રોલ નહીં રહ્યા. બીજેપી પોતે એમ કહે છે કે આ ચોખવટ કરો, આ રહેવા દો, ન કરશો. એટલે આજે દબાયા સ્વરે કે કાલે ખુલ્લા સ્વરે કહેવું પડશે.
તો બહુ બીજેપી પ્રાયોજિત કઈ રીતે એ સમજાવો.
એટલે બીજેપીના આગેવાનો, આમાં મોટાભાગના આગેવાનો બીજેપી હાથે છે જ. મેં દાખલો પણ આપ્યો ને રાજુભાઈ રાણાનો, એને ભાવનગરમાં જાહેરમાં કીધું બરાબર નથી, એટલે એ તો બ્રાન્ડેડ બીજેપીના છે, આજે બી બીજેપીના છે. એવા ઘણા બધા આગેવાનો બીજેપીના છે. એ કહે છે કે આવું હોય તો બીજેપી નહીં. હવે બીજેપી નહીં એ ત્યાં સુધી બરાબર છે, પણ એ બીજેપી મત લેવા જશે અત્યારે. એમાં દરેક ઠેકાણે રૂપાલા નહીં જાય, દરેક ઠેકાણે બીજેપી જશે. એટલે આ લડાઈ બીજેપી સામે થઈ હવે. એ પરસોત્તમભાઈ તો બાજુમાં રહ્યા, પણ બીજેપીના સામે ફ્રન્ટ ખુલી ગયો. અને ફક્ત ક્ષત્રિયો રહેશે એવું નહીં, આમાં ક્ષત્રિય સમાજ સાથે અનેક મોટો સમાજ જે માનીને ચાલે છે. એટલે આ પટેલ ક્ષત્રિય બી લડાઈ નથી, પણ ક્ષત્રિયને ટેકન ફોર ગ્રાન્ટેડ બીજેપી એવું માને કે આ એકલા ખાલી ક્ષત્રિયો હશે, ના, આની હાથે આખો આખો ઘણો બધો સમાજ છે. એટલે સમાજ લાગણીવાળો, જેને ખબર છે ભાઈ ગઈકાલે આ રજવાડા હતા, આજે નથી, પણ એમની બેન દીકરીને તમે બોલ્યા કરો, એટલે એ તો અમારી બેન દીકરીને બચાવવાવાળા આ લોકો હતા. ગઈકાલે હોમાયા છે એમના જીવન એમના માટે, એ તો ઇતિહાસ છે બધો. તો આજે અમે એમની સાથે છીએ. એટલે ઘણો બધો સમાજ આ વાતની એમાં ક્ષત્રિય સમાજની પડખે ઊભો રહ્યો છે આજે.
બાપુ, ક્ષત્રિય અને પાટીદારનો મુદ્દો છે જ નહીં, બીજેપી કોંગ્રેસનો નથી, તમે જે કીધું એ પ્રમાણે માની લઈએ. પણ મારે એક સમજવું છે, જે રીતે તમે આટલા વર્ષો રાજકીય જીવનમાં ગાળ્યા છે, ચૂંટણીનું એક ગણિત હોય છે, જ્ઞાતિના સમીકરણો હોય છે. માનીને ચાલો કે આ સ્ટેટમેન્ટ રૂપાલાની જગ્યાએ કોઈ ક્ષત્રિય આગેવાને કર્યું હોત અને સામે જે સમાજ માટે બોલાયું હોત એ માનો કે પાટીદાર સમાજ હોત, તો આ પાર્ટીનું શું સ્ટેન્ડ હોત?
નહીં, પાર્ટીનું સ્ટેન્ડ તો એક જ હોય, પાર્ટીના સ્ટેન્ડમાં ફરક ન પડે. પાર્ટીનું કંઈ રૂપાલા બોલ્યા માટે જુદું સ્ટેન્ડ ને માની લો ક્ષત્રિય ઉમેદવારો બોલ્યા હોય એવું ના હોય.
એ પાટીદારના મતો વધારે નથી ગુજરાતમાં?
ના, મત માટેનું આ છે જ નહીં. આ મતનું પોલિટિક્સ પણ નથી. આ તો તમે લોકસભાના ઉમેદવાર બન્યા એટલે પ્રજાના પ્રતિનિધિ બનવા તમે જઈ રહ્યા છો કાલે ઉઠીને મત મળે તો. હવે એવા ઠેકાણે તમે આ બોલી ગયા એટલે એ સમાજ કે તમે આવું બોલો છો તો પછી અમને મંજૂર નથી. આ આજે
એ પણ બાપુ, તો ડર કેમ નથી બીજેપી? મારે એ સમજવું છે. સામે માનો કે પાટીદાર સમાજ હોય તો ડર હોત મત ન મળવાનો?
એ ના, ડર તો કોઈ પણ સમાજ માટે ડર તો હોય. પાટીદાર સમાજ હોય તોય ડર. એ પાટીદાર સમાજે બીજેપીને હલાવી નાખેલી ને એસેમ્બલીમાં. જે પાટીદાર સમાજ બીજેપીનો પ્યોર કહેવાય એ સમાજે બીજેપીની હવા કાઢી નાખેલી 17માં. બહુ બોર્ડર કેસમાં બીજેપી જીતી. કદાચ એ વખતે હું કોંગ્રેસ સાથે અડીખમ ઊભો હોત તો કદાચ સરકાર કોંગ્રેસની હોત અને પટેલોના આધારે જ બની હોત સરકાર, એવું આજે બી કહી શકું છું. એટલે એમાં કયો સમાજે મહત્ત્વ નથી. મહત્વ આ ક્ષત્રિય સમાજ માટે બોલી ગયું અને બોલી ગયું એ હવે પાછું વળવાની કોશિશ થઈ, પણ સમાજે પકડ્યું બરાબર નથી આ. તો પાર્ટીએ પ્રેસ્ટીજ ઇસ્યુ ન બનાવાય, આમાં ફેરફાર કરવો જોઈએ એમને.
બહુ શ્રેષ્ઠ નેતાગીરી સાથે ભાજપના તમે સંપર્કમાં ખરા આવા મુદ્દા આવે ત્યારે?
ના ના ના, હું કોઈના ટચમાં નથી. મને ઠીક લાગે ત્યારે કોઈના હું એવા આગેવાનોના કોઈના ટચમાં નથી હું.
તમે મેસેજ પહોંચાડશો એ લોકો સુધી કે ખોટું થઈ રહ્યું છે?
ના ના, ને એટલે મને તો મારા સમાજના લોકો કે બધું બરાબર નથી, બીજેપીના લોકો પણ કહે કે આ બરાબર નથી, આમાં ફરક થાય તો સારું, આવું બીજેપીવાળા લોકો બી માને.
ને નરેન્દ્રભાઈ સુધી મેસેજ તમે પહોંચાડશો વ્યક્તિગત? તમે ક્ષત્રિય છો એટલા માટે કહું છું.
ના ના, આમાં આ જે મીડિયાના મારફતથી જે જતું હોય છે એ એમને આપણે જાહેરમાં કહીએ કે તમે ફેરફાર કરો. ગઈકાલે કીધું ને આ બી તમે મૂકશો તો એમના માટે જ કહીએ તમે ફેરફાર કરો. આ સોકોલ દિલ્હીનો હાઈકમાન્ડ જે હોય ફેરફાર કરે, આવા નહીં કરે તો ભોગવવું પડશે. ભોગવવું પૂરતું નથી, સમાજને તોડી રહ્યા છે, સમાજમાં એ ઝેર ઓગાળી રહ્યા છે. આ ન થવા દેવાય, આને ઉગતી વસ્તુને ડામી દેવાય. આ વસ્તુ પધરશે ને તો પ્રોબ્લેમ કરશે. એમને આ એ સમજવું જોઈએ. એમને જાહેર જીવનના જૂના માણસો છે, એમને બધું આ જોયેલું છે.
બિલકુલ. બહુ પોલિટિકલ પંડિતો એવું માને છે કે જેટલો વિરોધ થશે રૂપાલાનો તો ત્યાં 5 લાખથી પણ વધારે સરસાઈ સાથે રૂપાલા જીતશે, કારણ કે પાટીદારો ત્યાં બધા એક થશે એવું લોકો માને છે.
એ નથી, એવું નથી, પાટીદારો બધા એક નથી. એટલે આ પાટીદાર ક્ષત્રિયોનો ઝઘડો જ નથી.
નહીં, નથી બાપુ, હું પોતે નથી માનતો પત્રકાર તરીકે.
તો પાટીદારો કંઈ ભેગા થશે એવું માનવાની જરૂર નહીં.
નહીં, વધારે રૂપાલાને જંગી બહુમતીથી જીતાડવા માટેનો એક.
ના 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 ના, આજ રાજકોટની સીટ થોડા વખત પહેલાં ભાઈ જસદણના ઉમેદવાર આપણા હતા કુંવરજી બાવળિયા, કોંગ્રેસના કોળી સમાજના આગેવાને જીતી ગયા હતા કોંગ્રેસમાંથી, અને પટેલોએ જ મત આપેલા એને. એટલે એવું નથી કોઈ
ઓકે, રૂપાલા ન બદલાય બાપુ તો આ રાજકોટની આ બેઠક ઉપર પરિણામ શું તમારી દૃષ્ટિએ શું આવી શકે?
પરિણામ હજી ગમે તે જ ના આવે, પરિણામ મહત્ત્વ નથી. પરિણામ રૂપાલા જીતી જાય, હારી જાય કોઈ પણ, એ જે તમે જે વાતાવરણ જે
તમે લાંબા ગાળાનું નુકસાન જોઈ રહ્યા છો.
દૂષિત થઈ ઇલેક્શનમાં ધમાલ થશે. આ બીજેપીની એન્ટ્રી નહીં મળે તો શું થશે?
ઓકે,
તમે એ બસ હશે, બસને લોકો તોડશે, ઉમેદવારને મારશે, કપડાં ફાડશે બધા એના. તમે કેટલા ઠેકાણે પહોંચશો? આ બીજેપી સામે ઝઘડો થશે. આ રૂપાલા તો બાજુમાં રહેશે. આ જે પાર્ટી પબ્લિકનું, સમાજનું, ક્ષત્રિય સમાજનું માનતી નથી એ પાર્ટી અમારી વિરોધી છે. આ પાર્ટી નહીં જોઈએ. ગમે તે પાર્ટીવાળો હોય તો પણ કે આ પાર્ટી નહીં જોઈએ. એ હાલત અત્યારે હું જોઈ રહ્યો છું.
તો ક્ષત્રિય સમાજને સંયમ રાખવા માટે તમે કશું કહી શકો છો? આવું થવાનું હોય તો તમારી દ્રષ્ટિએ?
અરે મેં ગઈકાલે કીધું કે તમે આ પ્રમાણે આપણે આ પટેલ ક્ષત્રિય નથી એનો અર્થ એ જ થયો, કોંગ્રેસ ભાજપ નથી એનો અર્થ એ જ થયો કે આ પોલિટિકલ આઈડિયોલોજીકલ કે કોઈ સમાજ માટેના પ્લસ માઇનસના પોઈન્ટ માટેની લડાઈ નથી. લડાઈ એક ઉમેદવાર બીજેપીએ મૂક્યા એ બદલો તો સારી વાત છે, નહીં બદલો તો જે પાર્ટીએ મૂક્યા, જે પાર્ટી માનતી નથી એ પાર્ટી ઉપર સીધો દાવ જશે. આ
સંકલન સમિતિ મળે છે ક્ષત્રિય સમાજની, આગેવાનો સાથે તમે સંપર્કમાં ખરા?
ના, હું કોઈના સંપર્કમાં નથી.
ઓકે.
વાત કરે, મળવા આવે અલગ વાત છે, પણ આવું કોઈ મળીને ચર્ચા કરવી, પણ હું એમને કહું છું કે તમે જે સંબંધ તમારો બીજેપી સાથે હોય એનો ઉપયોગ કરીને ઉમેદવારની તમારી માગણી બદલવાની હોય તો એમાં આગ્રહ રાખો, બદલે ભાઈ, નહીં બદલે તો પરિણામ ભોગવવા પડશે, આવું તમે કહો. અને કે અમે કહીએ પણ એ માનતા નથી તો દબાવો, વધારે આગેવાનો વાત કરો એમને, અને એ થઈ રહ્યું છે, એ થશે કદાચ.
આમ તો ઘણી બધી આ મુદ્દે વાત હજુ થઈ શકે, પણ એમનો જે જવાબ બહુ ક્લિયર છે. જે કહેવાનું હતું એ બાપુએ આપણને કીધું જ છે. બાપુ, ખાલી 5 મિનિટના સેગમેન્ટમાં થોડીક બીજી પણ એક સહજ વાતચીત કરવી છે. એક જુદો ઇન્ટરવ્યૂ તો કરવો જ છે તમારો, જે નોન પોલિટિકલ ઇન્ટરવ્યૂ પણ કહી શકાય. તમારી ઘણી અજાણી વાતો પણ લોકો સુધી પહોંચાડવી છે, પણ એના માટે પછી આવીશ, કારણ કે આજે ઘણા બધા મીડિયાને જો તમારે ઇન્ટરવ્યૂ આપવાનો છે.
બહુ સરસ, Welcome.
પણ કેટલી ઉંમર થઈ તમારી અત્યારે? એક નોર્મલ ઓડિયન્સ માટે સમજવું છે, તમારી ફિટનેસને ધ્યાનમાં રાખીને પૂછું છું, કેટલી ઉંમર થઈ અત્યારે તમારી?
હું 84 not out. અને મારું જે ફિલોસોફી છે, મને મનીબેન પટેલ સરદાર સાહેબના દીકરી, એ સાબરકાંઠા લોકસભામાં બાય ઇલેક્શન હતું, એના ઉમેદવાર હતા. એટલે એ વખત સ્ટેજ બધા લાકડાના બને અને ભાષણ કરીને ઉતરતી વખતે ધ્યાન ન રાખીએ તો પડી જવાય. મણિબેન સિંગલ બોડી, એટલે સ્ટેજ ઉપરથી ઉતરતા મેં એમને પકડ્યા. મેં કીધું મણિબેન મૂકી, મેં કીધું પડી નહીં પડું, મને નહીં પકડવાની. મને થયું કે જો મણિબેન કહેતા મને નહીં પકડવાની તો મને બી કોઈ ન પકડે એટલી ફિટનેસ તમારે રાખવી પડે. કપડાં શરીરે પહેરવાના, જમવાનું શરીરે, ફરવાનું જોવાનું બી શરીરે. તો એ શરીર જો તમારી આવી આશા અપેક્ષા મનમાં પડેલી હોય તો ફિઝિકલી ફિટ હોવું જોઈએ. અને ફિઝિકલી ફિટ માટે ગમા અણગમા ઘણા હોય, જમવાનું, આ ના એક્સરસાઇઝ બીજું ત્રીજું, એનું ધ્યાન રાખવું પડે. માટે સવારમાં હું 1-1.5 કલાક શરીર માટે આપું છું રેગ્યુલરલી.
બહુ મેન્ટલ હેલ્થ માટે શું કરો છો?
મેન્ટલ સારા વિચારો અને self confidence, come what may, જે થવું હોય થાય, દુનિયા ખાડામાં પડી, મજા કરો. કોઈ બહુ એટલું હાઈપર ટેન્શન નહીં રાખવું પડે, હો મરી ગયા કંઈ નહીં, બહુ એ જે આવ્યું એ જતું રહે.
એ રહેવાનું નથી. આ બિલકુલ લિક્વિડ છે આ, એટલે તમે થોડા પેશન્સ રહો તો જતું રહે.
બાપુ, આવવા અને જવાની વાત કરી છે, 84 તમે not out છો, પણ પોલિટિકલ પીચ ઉપર ક્યાંક રનઆઉટ થયાની ક્યારેક ફિલિંગ આવે છે? નરેન્દ્રભાઈને તમે ત્યાં જુઓ છો.
ના, સી, હું એ રીતે જોઉં કે જે સ્પોર્ટ્સમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ કહીએ છીએ, એમ પોલિટિકલમાં પોલિટિકલ સ્પિરિટ એટલે ગંદુ spirit, conspiracy spirit, dirty politics, એ ડર્ટી પોલિટિક્સ તરીકે હું જોઉં છું. એટલે સ્પોર્ટ્સમેનમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ હોય એવું પોલિટિક્સમાં પોલિટિકલ સ્પિરિટ એ એક ડર્ટી પોલિટિક્સ હોય છે. આ એ જો પોલિટિક્સ પર સ્પોર્ટ્સમેન સ્પિરિટ જેવું હોય, જેમ હારેલો ઉમેદવાર જીતેલાને અભિનંદન આપે, પ્રેમથી આપે, ભલે તમે જીત્યા, તમે સેવા કરો. અને ઇલેક્શનમાં જેમ હું લોકસભાનો ઉમેદવાર હતો ગાંધીનગરમાં 89માં, કોકિલાબેન ઉમેદવાર હતા, મારું ગામ એ વિસ્તારમાં આવે, તો મેં બેનને ફોન કરીને મારા ઘેર ચા પાણી કરવા તમે જજો. મેં બા બાપુજીને કીધું કે કોકિલાબેન આવે તો સન્માન કરજો, એમનું ચા પાણી કરજો અને ગામમાં કોઈ તકલીફ ન થાય એવું સરસ મજાનું ભાષણ કરે તો ભાષણ બી ગોઠવજો એટલે સાંભળજો. આ મત આપવા ત્યાં આપજો, પણ ઉમેદવારની સામે ઉરિયો બોલાવો આવું ના હોય. એટલે આ આવું હોવું જોઈએ. અને એ
પણ છેલ્લે બાપુ, આપણે માણસ છીએ, તો મારો સવાલ એ છે કે માનો કે કાશીરામ રાણા, કેશુભાઈ, નરેન્દ્રભાઈ અને તમે, આ ચાર જણ સાથે બેઠા એવા લોકો એ ફોટા જોયા જ છે.
બરાબર.
તો હું સમજુ છું કે જ્યારે મારા જ ફિલ્ડમાં કોઈ મારાથી આગળ જાય અથવા તો હું પહેલાં આગળ હોઉં પછી આગળ થઈ જાય, તો નરેન્દ્રભાઈ અત્યારે જે સ્થિતિમાં છે, આમ ક્યાંક અંદરખાને સાતમા પડદે ક્યારે થયેલું એકવાર કે ક્યાંક મારા ડિસિઝનો ખોટા હતા, એવું ક્યારેક થયેલું છે?
એટલા માટે કે જે ફિલ્ડમાં તમે પડ્યા એ ફિલ્ડ આરએસએસના માધ્યમથી જનસંઘનું ફિલ્ડ હતું, જેમાં મારી જિંદગીમાં ગુજરાતમાં નહીં આખા દેશમાં સત્તા આવવાની જ નહોતી. એ જનસંઘ સત્તા લેવા માટે પછી બીજેપી બન્યું અને બીજેપી પહેલાં જનતા પાર્ટી બની, એટલે પ્રોસેસ પાવરનો ચાલુ થયો. એ પછી પાવર મેં કમ આવે અને જાય બી ખરો, પણ પાવર માટે જ પડ્યા હતા એવું નહોતું આમાં. એટલે પાવરવાળું અંદર ઘૂસ્યું નથી કે પાવર પાવર ને પાવર એ ઘૂસ્યું.
ઓકે, એટલે બહુ હજુ એવું કંઈ તમને અસર થઈ નથી.
અને હું જાહેર જીવનમાં જોઈન થયો ત્યારે મને કહેવામાં આવ્યું હતું કે તમારે વિધાનસભા લોકસભાના ઉમેદવાર બનવાનું નથી. હવે આ શરતો તમે જો એમાં પડ્યા હોય તો મનમાં ક્યારેય ના આવે કે મારે ઉમેદવાર થવું છે. અને ઉમેદવાર ન થવું હોય તો તમે લોકસભા વિધાનસભામાં ના હોય તો સીએમ પીએમ વાળો સવાલ આવતો જ નથી. એટલે એ રૂલ આઉટ છે બધું. એટલે તંદુરસ્તીથી મજાથી આમ વયું ગયું એવું નહીં, હતું જ નહીં. ક્યાં હતું? હોય તો ઠીક છે, ના હોય તો કંઈ નહીં, ચાલ્યા કરે, દુઃખી ન થવાય.
બિલકુલ. આપણે આટલી બધી વાત કરી, તમને તમારા સ્પિરિટને લોકો જુએ છે, પણ જે માણસનું જે મન છે ને, હું મનની તંદુરસ્તીની ચર્ચા એટલે કરું છું કે યુથને જરૂર છે. નાની નાની વાતમાં હતાશ થાય છે, ઇન્ટરનેટ બંધ હોય તો પણ મજા આવતી નથી, ડિપ્રેશનમાં જાય છે.
શું કહેશો કે મેન્ટલ હેલ્થ માટે તમે તો ઘણું બધું જોયું છે, ઘણું ભોગ્યું છે ને ઘણું જોયું.
સી, નેચર છે ને, પ્રકૃતિ, કુદરત, કુદરત સાથે કુદરતની નજીકમાં રહેવાની કોશિશ કરવી જોઈએ. હું મેક્ઝિમમ કુદરત સાથે રહું છું. એર કન્ડિશન હોય તો એ નહીં રાખવાનું, માપનું, જરૂરિયાત પૂરતું. સવારમાં ખુલ્લામાં 1-1.5 કલાક ફરવાનું, ગાયો ભેંસો સાથે એના ટચમાં રહેવાનું, પ્રકૃતિ હોય તો એને એન્જોય કરવાનું, સાંજે પંખીઓ આમ જતા હોય, આમ કેમ આમ, તો નેચર સાથે વધુમાં વધુ રહેવાની કોશિશ કરો તો તમારા ઉપરનું સંસારિક પ્રેશર હોય ને ડે બાય ડેનું એ જતું રહે. એ 24 કલાક તમારે સંસારિક પ્રેશરમાં ન રહેવાય, 24 કલાક એકને એક વાતમાં ન રહેવાય. તમારે ચેન્જ કરવું પડે તમારું મૂડ, તમારું વાતાવરણ, તમારું એન્વાયરમેન્ટ. એન્વાયરમેન્ટ ચેન્જ થાય, તમારા વિચારો બી બદલાય.
હું તમે વાતની વાત કરી જ છે તો નરેન્દ્રભાઈએ કાનમાં તે દિવસે શું વાત કરી હતી? હજુ તમે ક્યારેય કોઈને કીધું નથી વિધાનસભામાં.
હા, પણ જો એમને કાનમાં વાત કરી એનો મતલબ કાનમાં રાખવાની, નહીંતર કહેત નહીં. એવું હોય તો જાહેરમાં ન કહેત. જાહેરમાં ન કીધું એનો મતલબ કાનમાં રાખજો એમ.
તો મિત્રો, ઘણી બધી વાતો બાપુ જોડે જાણવી છે, જુદા પ્રકારનો ઇન્ટરવ્યૂ કરવો છે, સમય લઈને આવીશ, કારણ કે અત્યારે એમને એટલા માટે સમય નથી કે ઘણા બધા લોકોને ઇન્ટરવ્યૂ પણ આપવો છે. બાપુ, thank you.
Thank you, નમસ્તે.